સર, ટાટા સ્ટીલમાં રોકાણ કરાય? સર, બજાજનો આઈપીઓ આવે છે, એમાં રોકાણ કરી તો? સર, એસબીઆઈ વિશે શું કહેવું છે તમારું? અને પછી બીજા ક્વેશ્ચન્સ. સર, ઝોમેટો મેં આટલામાં લીધો તો શું કરું, હોલ્ડ કરું કે હું સેલ કરી નાખું? સર, રિલાયન્સ મેં આટલામાં લીધો તો હવે કેવું લાગે છે, હોલ્ડ કરું કે સેલ કરી નાખું? સર, પીડીલાઇટમાં આટલામાં આટલું રોકાણ કરેલું હતું, હવે કેવું લાગે છે, હોલ્ડ કરી નાખું કે સેલ કરી નાખું? મારું તમે WhatsApp ચેક કરો ને તો આવા ઘણા બધા ક્વેશ્ચન્સ આવે છે, ઇવન ઈમેલમાં બી આવે છે. અને ઘણા બધા આ ક્વેશ્ચન પાછળ જો તમે જોવા જાઓ ને તો તમને એક પેટર્ન દેખાય કે આપણા ભારત વર્ષમાં જેટલા લોકો સ્ટોક માર્કેટમાં રોકાણ કરે છે, એકચ્યુઅલી રોકાણ શબ્દ હવે અહીંયા હું વાપરી ન શકું, પણ આ તો સમજવા માટે આપણે માની લઈએ કે રોકાણ કરે છે, એ લોકોને ખરેખર ખબર જ નથી કે સ્ટોક માર્કેટમાં રોકાણ એટલે કે સ્ટોક માર્કેટમાં investment ખરેખર છે શું અને કરાય કઈ રીતે. મોટાભાગના લોકોને ખબર જ નથી. આ વિડીયોનો એ જ એમ છે કે બહુ આપણે ટેકનિકલમાં નહીં જાય, બહુ અલગ અલગ રેશિયોઝની અથવા તો ફાઇનાન્શિયલ ડિટેલ્સની વાત નહીં કરીએ, પણ આમ છતાંય હું તમને 8થી 10 એવા પોઈન્ટ આપીશ કે જ્યારે પણ તમારે કોઈ સ્ટોકમાં જ્યારે તમે રોકાણ કરતા હોય તો એ 8-10 પોઈન્ટને વિચારી લેવાના, એટલે તમારું રોકાણ કરવાની જે પદ્ધતિ છે અથવા તો તમે જ્યાં પૈસા રોકો છો ને એક સાચી જગ્યાએ રોકાશે, ખોટી જગ્યાએ પૈસા નહીં રોકાય. બરાબર છે? બહુ ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે કે કોઈ પણ સ્ટોકમાં રોકાણ કરતા પહેલાં આપણે શું વિચારવું જોઈએ, કઈ વસ્તુઓને આપણે ધ્યાનમાં લેવી જોઈએ. પ્રોવાઇડેડ પછી કન્ડિશન એ બી છે કે બહુ બોરિંગ વાતો, બહુ ફાઇનાન્શિયલ નંબર્સની વાત નથી કરવી. બરાબર? શરૂઆત કરીએ બહુ સરસ રીતે. સૌથી પહેલો પોઈન્ટ, કોઈ પણ શેરમાં જ્યારે તમે રોકાણ કરવાનું વિચારો તો સૌથી પહેલો પોઈન્ટ શું હોવો જોઈએ કે સૌથી પહેલાં તો રોકાણને તમે સાચી રીતે સમજ્યા કે રોકાણ એટલે શું. આજના જમાનામાં રોકાણ એટલે એવું નહીં કે મેં બજાજના આઈપીઓમાં અપ્લાય કરી દીધું, સર ઝોમેટોનો ભાવ 100 રૂપિયા ચાલતો હતો તો મેં લઈ લીધા અમુક શેર, આને રોકાણ ન કહેવાય. આજકાલ આપણા હાથમાં મોબાઈલ છે, આપણી પાસે બ્રોકરની અલગ અલગ એપ છે, આપણી પાસે 10,000 20,000 1 લાખ રૂપિયા પડ્યા હતા એટલે આપણે આમ કોઈ પણ સ્ટોક જે આપણો ફ્રેન્ડ કહેતો હોય, બ્રોકર કહેતો હોય, યુટ્યુબ વિડીયો જોતા હોય, પૈસા નાખી દીધા, એને રોકાણ ન કહેવાય. એ તો ખાલી એક એક્ટિવિટી છે. જેમ તમે સ્વિગી અને ઝોમેટોમાંથી અલગ અલગ વસ્તુઓ ઓર્ડર કરો છો તો એ તો ખાલી તમને મન થયું તમે ઓર્ડર કરી લીધી, એની પાછળ બીજું કાંઈ છે નહીં, તો એના જેવું તો થયું.
ખરેખર investment એટલે કે રોકાણ એટલે ખરેખર એ વસ્તુ શું છે? investment છે ને, investment એ બહુ સિરિયસ વસ્તુ છે. માની લ્યો, હું તમને થોડુંક છે ને હવે સિરિયસ વસ્તુ શું છે ને એનું રિયલાઇઝેશન કરાવું. તમને ખબર જ છે પણ આપણને રિયલાઇઝેશન નથી. માની લ્યો કે હું તમને ફેસ ટુ ફેસ મળું અને હું તમને એવું કહું કે મારે એક ફાસ્ટ ફૂડનો બિઝનેસ શરૂ કરવો છે, પીઝા, સેન્ડવિચીસ, બર્ગર બધું આવી ગયું એમાં, અને મારે એના માટે 1 કરોડ રૂપિયાની જરૂર છે અને હું 10-12 લોકો એવા શોધું છું કે જે મને 10-10 લાખ રૂપિયા આપી દે, બરાબર? અને હું તમારી પાસે આવું છું, રાઈટ? હવે તમે મને કહ્યું કે તમે મને કેટલું ઇઝીલી તમારા પોકેટમાંથી 10 લાખ રૂપિયા આપી દેશો? તમે મને કહો. તમે મને દુનિયાભરના ક્વેશ્ચન પૂછશો કે સર, તમે તો સ્ટોક માર્કેટમાં છો, તમારે આ બધું કરવાની શું જરૂર હતી, અથવા તો તમારી પાસે આનો કોઈ એક્સપિરિયન્સ છે? ચલો હું 10 લાખ આપી દઉં, તમે ક્યાં ઓપન કરશો શોપ, કઈ આઈટમ રાખશો તમે? તમે મને કેટલા જલ્દી એ 10 લાખ પૈસા પાછા આપશો, અથવા તો એના પર તમે મને રિટર્ન કેટલું આપશો? તમે મને 100 સવાલ પૂછી લેશો. તમે એવું કહેશો કે લીગલ એગ્રીમેન્ટ કરવું છે, ક્યાંકના મારા પૈસા ફસાઈ ન જાય ને. તમે એમ કહેશો મારા કાકાને પૂછી આવું, મામાને પૂછી આવું, અને તમે મને 100 વાર હા કહેશો ને તોય તમે ફરી જાશો ઘરે જઈને, બરાબર? કારણ કે તમે ઘણા બધા ડાઉટ ડરી જાશો કે 10 લાખ રૂપિયા, અને માની લો કે તમે 10 લાખ ઇન્વેસ્ટ કરી બી દીધા, તો તમારી પાસે રિપોર્ટિંગ કેટલું માગશો? 3-4 મહિનામાં બી મેં તમને, માની લો કે એક વર્ષ જતું રહ્યું અને મેં તમને રિટર્ન સારું ન આપ્યું, તો તમે તો મારી શોપે 50 વખત બેસવા આવશો, ઉલટાના 10 જણાને લઈને આવશો કે યાર મારા 10 લાખ આ સાહેબની દુકાનમાં રોક્યા હતા અને આ બિઝનેસ તો ચાલતો નથી, બરોબર ને? સમજાય છે ને? સમાજ આવો જ છે ને, પૈસા આપે ત્યારે તમે આવી રીતના જ રોકાણ કરશો ને. પણ જ્યારે સ્ટોક માર્કેટમાં તમે લોકો આવો છો, આઈપીઓમાં અપ્લાય કરી નાખ્યું, ઝોમેટોમાં બાય કરું કે સેલ કરું, રિલાયન્સમાં આટલા પૈસા રોક્યા હતા, પીડીલાઇટમાં આમ કરી નાખું કે આમ કરી નાખું, કેમ ત્યાં તમે એટલા બધા સવાલો નથી પૂછતા? કેમ ત્યાં તમે રિસર્ચ નથી કરતા? પણ હા, કોઈ ફ્રેન્ડ તમારી પાસેથી 25,000 માગશે investment માં અને જો એમાં રિટર્ન નહીં મળે તો તમે એને 1000 સવાલ પૂછી નાખશો. યસ કે નો? તો હું તમને એ જ કહું છું કે investment જ્યારે તમે કરો ને ત્યારે તમે બિઝનેસમેન જ છો એવું માની લેવાનું. An investor is a businessman. Investment એટલું જ સિરિયસ છે જેટલું તમે પોતે બિઝનેસ કરતા હોય. તો માની લો કે તમે આઈસીઆઈસીઆઈ બેંકમાં રોકાણ કરો છો, માની લો કે તમે ઝોમેટોમાં રોકાણ કરો છો, તો એનો મતલબ એમ જ થયો કે તમે એક બેંક એસ્ટાબ્લિશ કરો છો. આ કામ એટલું સિરિયસ છે.
તમે આખી ઝોમેટો કંપની ચલાવો છો એટલું આખું આ કામ સિરિયસ છે. તમે આખું ડીમાર્ટ ચલાવો છો એટલું આખું કામ સિરિયસ છે. કારણ કે ઇન્વેસ્ટર એટલે શું થયું કે તમે એ ધંધાની એક હિસ્સેદારી ખરીદો છો, એના ધંધામાં હિસ્સો તમે લ્યો છો. ભલે નહીં હિસ્સો પછી બહુ નાનો હોય, પણ ભાગીદાર તો થયા કે ન થયા? તો ભાગીદાર અમથું થવાય છે કોઈ બિઝનેસમાં? નથી થવાતું ને. તો એ કામ એટલું સિરિયસ છે. એ કામ એવું નથી કે આપણા હાથમાં એક મજાનો મોબાઈલ હતો, બ્રોકરની એપ્લિકેશન હતી, બેંકમાં પૈસા પડ્યા હતા, એક ક્લિકથી નાખી દીધા, કાં તો કે ફ્રેન્ડ કહેતો હતો, કાં તો કે મેં યુટ્યુબ વિડીયો જોયો હતો. તો તમે ઇન્વેસ્ટર નથી, તમે ઇન્વેસ્ટરની ભાષા કરતાં 100 ગુણા દૂર છો, બરોબર? એટલે સૌથી પહેલાં જો તમે કોઈ સ્ટોકમાં પૈસા રોકતા હોય, કન્સિડરિંગ કે તમે investment કરતા હોય, તો investment એટલું સિરિયસ છે કે તમે એ ધંધાના ભાગીદાર બનો છો. તો શું ખરેખર તમે એટલા સિરિયસ છો? એ રીતે વિચારીને તમે એમાં પૈસા નાખ્યા છે? હવે તમે મને કહો, કેટલા લોકો આવું વિચારે? જો ખરેખર એ લોકો ધંધાના ભાગીદાર બનવા માગતા હોય તો મારા વોટ્સઅપમાં એવો ક્વેશ્ચન આવે કે સર, આઈપીઓમાં તમને કેવું લાગે છે? સર, ઝોમેટોનો સ્ટોક લઈ લઉં? સર, એને હું વેચી નાખું? સમજાઈ ગયું તમને? અને investment છે ને, એક હજી બીજી વસ્તુ, investment છે ને એ હંમેશા લોંગ ટર્મ હોય. આજના જમાનામાં યુટ્યુબમાં એટલા બધા એવા વિડીયો આવી ગયા છે કે જેમાં એવું કહે છે કે શોર્ટ ટર્મ investment, એવું કંઈ હોતું જ નથી. શોર્ટ ટર્મ અને investment વસ્તુ લાગુ પડે જ નહીં. હું તમને બીજું એક લોજિક કહું. માની લો કે તમે એક ફાસ્ટ ફૂડનો ધંધો પોતે કરો છો, તો શું 3 મહિનામાં તમને રિઝલ્ટ આવી જશે? 6 મહિનામાં રિઝલ્ટ આવી જશે? તો તમે શું 3 મહિનામાં 6 મહિનામાં દુકાન બંધ કર કર કરશો? તમે કર રેડીમેડ ગાર્મેન્ટનો બિઝનેસ કર્યો તો 3 મહિનામાં બિઝનેસ બંધ, એવું હોય કે ના હોય ને? કારણ કે તમે એમાં રોકાણ કર્યું, તમે ધંધો ચલાવો છો. તો સ્ટોક માર્કેટમાં કેમ એ ડેફિનેશન ચેન્જ થઈ જાય? investment હંમેશા લાંબા ગાળા માટે જ હોય. There is no such thing as short term investment. અને આજના લોકો અનફોર્ચ્યુનેટલી એવું માની લે છે કે investment એટલે તો 3 મહિના, 6 મહિના, 1 વર્ષ, એવું હોતું નથી. એટલે આ વિડીયો શરૂ કર્યો એમાં મેં શું કીધું કે સ્ટોકમાં રોકાણ કરતા પહેલાં ફર્સ્ટ પોઈન્ટ શું આવ્યો કે રોકાણને સાચી રીતે સમજો. તો તમને સમજાણું રોકાણ એટલે શું? એ સમજાણું? તમે કોઈ ધંધાના ભાગીદાર બનો છો અને એ લાંબા સમય માટે, એને રોકાણ કહેવાય. બાકી બીજી વસ્તુને તમારે જે નામ આપવું એ આપી દો, પણ ઇન્વેસ્ટર એ માણસને હું ક્યારેય ન ગણું, બરોબર? બીજી વસ્તુ, તમે જે સ્ટોક ડિસાઇડ કર્યો એ સ્ટોક પાછળનો બિઝનેસ સમજો. હવે કેટલા લોકો એવા છે કે જેને હું એવું કહીશ કે ચલો એચડીએફસી બેંક ખરેખર શું કરે છે મને કહો, એનું બિઝનેસ શું છે, રિલાયન્સ કઈ રીતે પૈસા કમાય છે, ચલો મને એનું બિઝનેસ મોડલ કહો તમે.
ડીમાર્ટ ખરેખર કઈ રીતે પૈસા કમાય છે મને એ કહો, સમજાવો તમે મને. હું અહીંયા તમારી સામે બેઠો છું, તમે મને સમજાવો. એવો જવાબ નહીં ચાલે કે ડીમાર્ટમાં તો સર ગ્રોસરી મળે છે, એમ નહીં. પૈસા કઈ રીતે કમાય છે, એનું બિઝનેસ મોડલ શું છે એ મને સમજાવો. બરોબર છે? પીડીલાઇટનું બિઝનેસ મોડલ શું છે તે મને એ સમજાવો. તો તમે જે સ્ટોકમાં રોકાણ કરો છો એ સ્ટોક કઈ રીતે પૈસા, એનો ધંધો શું છે, એ કયા બિઝનેસ ઉપર મોડલ ઉપરથી પૈસા કમાય છે એ જાણો. ઘણા લોકોને ખબર જ નથી હોતી. ત્યાં જ તમને ઘણી બધી સ્ટ્રેન્થ અને વીકનેસની ખબર પડી જશે ભાઈ, કે આ બિઝનેસમાં સાચું કેટલું, ખોટું કેટલું અને આ બિઝનેસમાં પડાય કે ન પડાય. સમજાય છે? એક બહુ સરસ ઇન્ટરેસ્ટિંગ રીતે જવાબ આપો. અમુક એકાદ બે આપણે સરસ મજાના એક્ઝામ્પલ લઈ લઈએ. હવે જેમ કે આપણે ડીમાર્ટની વાત કરતા હતા, તો આપણે કોઈ ડીમાર્ટની બ્રાન્ચમાં જાય તો જે બધા એફએમસીજી કહેવાય, fastest moving consumer goods, ટૂથપેસ્ટથી લઈને ડિટર્જન્ટથી લઈને જે રોજિંદા જીવનમાં આવે છે બધી વસ્તુ એ વેચે છે, કે જેનું રોલ ઓવર વધારે હોય. એ બલ્કમાં, બહુ મોટા બલ્કમાં એ બધું સોર્સ કરે છે અને કસ્ટમરને સારામાં સારા ડિસ્કાઉન્ટથી વેચે છે. અને સારામાં સારું ડિસ્કાઉન્ટ આપવું છે એટલા માટે એના જે મોલ હોય છે એ એકદમ સિમ્પલ ડિઝાઇન કરેલા હોય છે. એ લોકોના એમ્પ્લોઈઝ હોય છે એ બી એકદમ સિમ્પલ એમ્પ્લોઈઝ રાખેલા હોય છે એ લોકોએ. એટલે જેટલું વધારેમાં વધારે એ લોકો કોસ્ટ સેવિંગ કરે છે. બરોબર છે? આ વસ્તુ બરોબર છે? એના જે શેલ્ફ છે, એનું અંદરનું ઇન્ટિરિયર ડિઝાઇન છે, એ બી બધું એકદમ સિમ્પલ રાખે છે. કેમ? કારણ કે પૈસા કમાવાના છે અને પૈસા જે બચાવે છે એ કસ્ટમર સુધી પહોંચાડવાના છે, તો જ ડિસ્કાઉન્ટ આપી શકશે. બાકી કંઈ ડિસ્કાઉન્ટ આપી શકશે નહીં આપી શકે. એમાં એક વસ્તુ જોજો કે ડીમાર્ટે ધીમે ધીમે ઘણી વખત તમે આપણે જે બધા મસાલાઓ લેવા જતા હોય, અમુક પ્લાસ્ટિકની બોટલ્સ હોય, અમુક ઘણી બધી એવી વસ્તુ છે કે જેણે પોતાની સેલ કરવાની શરૂ કરી નાખી. આવું એણે કેમ કર્યું હશે? એ એટલા માટે કે બીજી કંપનીઓ પ્રોફિટ કમાય છે એના કરતે પોતે જ કોઈક મેન્યુફેક્ચરર કે બનાવનાર સાથે કોન્ટ્રાક્ટ કરી નાખે, હરિયાણા, બોમ્બે ગમે ત્યાં પોતાનું બ્રાન્ડનું લેબલ ચિપકાવી દે કે ડી હોમ્સ કરીને છે ને અમુક વસ્તુઓ, બીજું બધું, અને પોતે જ સેલ કરે. તો વસ્તુઓ વેચે એમાં રીસેલિંગમાં કમિશન મળે, એના કરતાં પોતે જ વસ્તુ પ્રોક્યોર કરીને પોતાના મોલમાં વેચે એમાં તો વધારે કમિશન મળે. સો આ એના એક બિઝનેસ મોડલનો પાર્ટ થયો કે ન થયો? હવે એની જ સામે કોમ્પિટિશનમાં અત્યારે ક્વિક કોમર્સ આવી ગયું છે, જે બધું ઝેપ્ટો, બ્લિંકિટ 10-10 મિનિટમાં આપણને ગ્રોસરી પહોંચાડે. જે ડીમાર્ટ રેડીના એના બધા કન્સેપ્ટ છે, પણ ડીમાર્ટે ક્વિક કોમર્સનું હજી એટલું બધું સિરિયસલી કરેલું નથી. બીજી બધી જે અત્યારે ક્વિક કોમર્સ એ ડીમાર્ટની ઓલમોસ્ટ ઇક્વલી વેલ્યુએબલ થઈ ગઈ છે, તો એના બિઝનેસ માટે બહુ મોટું રિસ્ક કહેવાય.
તો આ રીતે તમે કોઈ કંપનીનું એક બિઝનેસ મોડલ સમજી શકો કે કેટલો ખર્ચો કરે છે, ક્યાંથી એની ઇન્કમ આવે છે. હજી આમાં આપણે એના રિપોર્ટ્સ વાંચીએ તો હજી ડિટેલમાં જઈ શકીએ કે સૌથી વધારે ક્યાંથી ઇન્કમ આવે છે, સૌથી ઓછી ક્યાંથી ઇન્કમ આવે છે, આ બધું આપણે જાણી શકીએ છીએ ઘણું બધું. એવી રીતના રિલાયન્સનું તમે જાણો તો કોઈ પણ ધંધા પાછળ એનું એક બિઝનેસ મોડલ હોય એ તમારે સમજવું પડે, એના સિવાય તમારે રોકાણ કરાય નહીં. હવે જેમ કે પીડીલાઇટ છે, ટાટા સ્ટીલ છે, આ બધાનું બિઝનેસ મોડલ છે શું, ક્યાંથી પૈસા કમાય છે, કઈ રીતે કમાય છે, એ બધું શીખો, બધું જાણો, બરોબર છે. પોઈન્ટ નંબર 3, કંપનીની મેજર ચેલેન્જ શું છે? અત્યારે ડીમાર્ટની મેજર ચેલેન્જ શું છે? Quick commerce. જો એણે પોતાની જાતને ક્વિક કોમર્સ માટે રેડી ના કરી તો ભવિષ્ય બહુ એના માટે ચેલેન્જીસ બનવાનું છે. બિગ બજાર યાદ છે ને? બિગ બજાર એક ટાઈમે કેટલું ફેમસ હતું, એનું સ્થાન ડીમાર્ટે લઈ લીધું. ડીમાર્ટ જેટલું વાર કરશે પોતાની જાતને ક્વિક કોમર્સમાં ચેન્જ કરવાનું, એટલું માર્કેટ શેર ખોખો કરશે, બરોબર છે. ઓનલાઈન ગ્રોસરીઝ મળે છે, ઓનલાઈન ઘણી બધી વસ્તુ મળે છે, નાના મોટા કિરાના સ્ટોરમાં વસ્તુ મળે છે, અને હવે તો ક્વિક કોમર્સે આવી ગયું કે 10-10 મિનિટમાં, અડધી અડધી કલાકમાં ડિલિવરી થાય છે. સમજાય છે? તો તમે કોઈ બિઝનેસમાં રોકાણ કરો છો તો એની ચેલેન્જીસ કઈ કઈ છે? ગવર્મેન્ટ તરફથી ચેલેન્જીસ હોય, ઇન્ડસ્ટ્રી તરફથી ચેલેન્જીસ હોય, કોમ્પિટિટર તરફથી ચેલેન્જીસ હોય, તો એ ચેલેન્જીસ જાણો. માની લ્યો કે આપણે કોઈ એક ટ્રેડિશનલ કંપનીની વાત કરીએ કે પીડીલાઇટ, જે બધું ફેવિકોલ ને આ ને તે બતાવે, તો એની ચેલેન્જીસ શું છે? કોઈ બેંકની વાત કરીએ તો બેંકની ચેલેન્જીસ શું છે? એ ચેલેન્જીસને સમજવી પડશે આપણે, ન તો રોકાણ કરીને બેસી ગયા તો એમ નહીં ચાલે, બરોબર છે. Point number 4, problem solving abilities કેવી છે? બધા બિઝનેસમાં ચેલેન્જીસ આવે, બધા બિઝનેસમાં પ્રોબ્લેમ્સ આવતા હોય, તો કોઈ કંપની કોઈ પર્ટિક્યુલર પ્રોબ્લેમને કઈ રીતે સોલ્વ કરે છે એ કેમ ખબર પડશે? જેમ કે કોરોના આવ્યો હતો તો ઘણી બધી કંપનીને ચેલેન્જીસ આવી સર્વાઈવ કરવા માટે, તો એની એ હિસ્ટ્રી વાંચો કે કોરોના સમય પછી એ રિકવર કઈ રીતે કર્યું, અથવા તો એ કંપનીના એન્યુઅલ સ્ટેટમેન્ટ તમે વાંચો તો ઘણી બધી ચેલેન્જીસની વાત હશે કે અલગ અલગ ટાઈમે અમુક અમુક ચેલેન્જીસ આવી તો એને એ લોકોએ સોલ્વ કઈ રીતે કરી, તો એમાંથી આપણને ખબર પડે કે આની પ્રોબ્લેમ સોલ્વિંગ કેપેસિટી કેવી છે. કોઈ પણ તમે બિઝનેસ લ્યો કે ચલો તમે એક ટાટા મોટર્સ લીધું કે ટાટા સ્ટીલ લીધું કે પીડીલાઇટ લીધું કે આઈસીઆઈસીઆઈ બેંક લીધી કે ઝોમેટો લીધું કે તમે ગમે એ લીધું, તો એ બધી કંપની કઈ રીતે મેજર મેજર ચેલેન્જીસ સોલ્વ કરે છે એ આપણે જોવું પડે, તો આપણને ખબર પડે ને કે આનું મેનેજમેન્ટ કેવું છે. તમે મારા ફાસ્ટફૂડ બિઝનેસમાં રોકાણ કરો અને મારે અમુક અમુક ટાઈમે પ્રોબ્લેમ્સ આવે તો તમે મને ઓબ્ઝર્વ કરશો ને કે ભાઈ તમે પ્રોબ્લેમ સોલ્વ કઈ રીતે કરો છો.
અમુક વખતે ગવર્મેન્ટ ચેન્જ થાય, અમુક વખતે ગવર્મેન્ટની પોલિસીસ ચેન્જ થાય, અમુક વખતે નવા કોમ્પિટિટર્સ આવે, તો આપણે શું કરી લેવાના છે? બરોબર છે. પોઈન્ટ નંબર 5, કંપનીનું મેનેજમેન્ટ. આ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આ કંપનીને મેનેજ કોણ કરે છે? ઘણી વખત એ લોકોની ફ્રોડની, સ્કેમની હિસ્ટ્રી હોય, ઘણી વખત એ લોકોની બહુ સારી રેપ્યુટેશન હોય. તો કંપનીનું મેનેજમેન્ટ કોણ કરે છે? સીઈઓથી લઈને એવા 5-7 જણા, સીએફઓ છે, સીટીઓ છે. થોડુંક તમે ગૂગલમાં જઈને રિસર્ચ કરો ને તો આ બધું ખબર પડી જાય. જોવાનું કે આ લોકોએ શું કર્યું છે, એ લોકોની હિસ્ટ્રી છે વેલ્થ બનાવવાની, એ લોકોએ બીજે ક્યાં કઈ કઈ જગ્યાએ કામ કરેલું હતું. બેઝિક બેઝિક વસ્તુ, પણ આપણને ઇન્ફોર્મેશન હોવી જોઈએ. નંબર 6, કંપની કઈ ઇન્ડસ્ટ્રીમાં કામ કરે છે? Banking industry, pharma industry, IT industry, capital goods, agrochemicals, શેમાં કામ કરે છે? તો ઇન્ડસ્ટ્રીને સમજો. સૌથી પહેલાં ઇન્ડસ્ટ્રીને સમજશો ને તો શું કરવું પડશે ખબર કે આ ઇન્ડસ્ટ્રીમાં કેટલા પ્લેયર છે, એમાં આપણે જે સ્ટોકમાં ઇન્ટરેસ્ટેડ છે એ સ્ટોક નાનો છે, મીડિયમ છે, મોટો છે. તો ઘણી વખત આપણને ઇન્ટરેસ્ટ હોય આઈસીઆઈસીઆઈ બેંક, પણ જ્યારે આપણે આખી બેંક ઇન્ડસ્ટ્રીને એનાલાઇઝ કરીને તો આપણને ખબર પડે કે ના ના, એના કરતાં તો એકચ્યુઅલી ઇન્ડસ્ટ્રીમાં પૈસા રોકવા જેવા છે, કારણ કે સારું તો બધું એ કરે છે. તો આખી ઇન્ડસ્ટ્રી શું છે, એનું ભવિષ્ય કેવું લાગે છે, ઇન્ડસ્ટ્રીમાં ગવર્મેન્ટ કેટલી એક્ટિવ છે, ઇન્ડસ્ટ્રીને ફંડિંગ ક્યાંથી મળે છે, એ ઇન્ડસ્ટ્રીની ચેલેન્જીસ શું છે, એ બધું રિસર્ચ કરવું પડે. બહુ મજા આવે. બહુ સિમ્પલ છે આ બધી વસ્તુ, એવું અઘરું નથી. પણ તમે શરૂઆત કરી હતી કોઈ સ્ટોકથી અને પહોંચી ગયા ઇન્ડસ્ટ્રી સુધીમાં, તમે વિચારો કે તમને કેટલું નોલેજ મળે. અને આમાં એવું કંઈ નથી હો, ઘણા લોકો આ વિડીયો જોતા ને એવું લાગે ઓહો આ તો બધી બહુ માથાકૂટ છે. જો આપણી આળસ જ આપણને નડી જાય છે. બાકી તમારી પાસે, આપણી પાસે બહુ બધા પાસે ઇન્સ્ટાગ્રામ રીલ જોવાનો, સોશિયલ મીડિયા બ્રાઉઝ કરવાનો, ગપ્પા મારવાનો બધો ટાઈમ હોય જ છે. થોડોક ટાઈમ આપણે આમાં નાખીએ ને તો તમે રોકાણ કરો ને એમાંથી પૈસા તો બહુ દૂરની વાત છે, પણ કેટલું ઇન્ટરેસ્ટિંગ છે કે તમને નોલેજ કેટલું મળશે તમે જોઈ લો. બેન્કિંગ સેક્ટરમાં આરબીઆઈના ડિસિઝનો કેવા અફેક્ટ કરતા હોય છે, ફાર્મા સેક્ટરમાં બીજી બધી પોલિસી કેવી અફેક્ટ કરતી હોય, ઓટો સેક્ટરમાં સપ્લાય અને ડિમાન્ડ, ઓટો બધા પાર્ટ્સનું ઇન્ફ્લેશન, બધું કાર પ્રાઇસને કેવી રીતના અફેક્ટ કરતું હોય, કેટલું તમને એક ઇન્ડસ્ટ્રીમાં જોવા મળે તમે કે ઇન્ડસ્ટ્રીમાં શું થાય છે, બરોબર છે. એના પછી આવે પોઈન્ટ નંબર 7, કંપની રેવન્યુ કઈ રીતે લાવે છે. હવે આનો મતલબ શું થયો? તમે ઘણી વખત આપણે બેંક એનાલિસિસ કરતા હોય ને તો આપણે જોવું પડે કે આઈસીઆઈસીઆઈ બેંક પૈસા કમાય છે કઈ રીતે, સૌથી વધારે કઈ લોનમાંથી પૈસા કમાય છે. એની સામે ઇન્ડસઇન્ડ બેંક પૈસા તો કમાય છે પણ એનું મેજર ક્લાયન્ટ બેઝ કયો છે?
બરાબર? જેમ કે ડીમાર્ટ છે, તો ડીમાર્ટ પૈસા સૌથી વધારે કમાઈશ કેમાંથી, બરાબર? કોઈ બીજી કંપની હોય તો જેમ કે પીડીલાઇટને તમે એનાલાઇઝ કરો તો એવું કહેશે કે અમારી આટલી પ્રોડક્ટ છે ને, સૌથી વધારે આ પ્રોડક્ટમાંથી અમારા પૈસા આવે. તો એ જે રેવન્યુ કમાઈને આવે છે, તો એ રેવન્યુમાંથી એની ડિપેન્ડન્સી કેટલી છે કઈ પ્રોડક્ટ ઉપર? માની લો કે મારો ફાસ્ટફૂડનો બિઝનેસ હોય અને મારી પાસે મેનુમાં 20 આઇટમ હોય, તો એ 20 આઇટમમાંથી હું જે પૈસા કમાઉં છું તો કઈ આઇટમમાંથી કેટલા પૈસા કમાઉં છું? અને માની લો હું તમને એવું કહું કે આ 20 આઇટમમાંથી સૌથી વધારે મારે પીઝા વેચાય છે અને પીઝામાંથી જ હું 50% ઇન્કમ કમાઉં છું, તે એક વખત સારું કહેવાય. પણ મારી બાજુમાં કે મારી સામે અચાનક કોઈ બહુ મોટો પીઝાનો કોમ્પ્યુટર આવી જશે તો ત્યાં હું પ્રોબ્લેમમાં પડી જઈશ. સમજાય છે? તો આ બધું આપણે જોવું પડે કે તમે જે કંપનીમાં પૈસા રોકો છો કંપની કમાય જ કઈ રીતે અને એ જે રેવન્યુ લઈને આવે છે એ રેવન્યુના કેટલા પાર્ટ પડે છે કે એની કઈ અલગ અલગ પ્રોડક્ટ અને સર્વિસમાંથી પૈસા કમાય છે, બરાબર? પછી પોઈન્ટ નંબર 8, કંપનીઓ ખર્ચા કઈ રીતે મેનેજ કરે છે. હવે મેં તમારા પાસેથી પૈસા લઈને ફાસ્ટ ફૂડ બિઝનેસ ઓપરેટ કર્યો. હવે માની લો કે તમે કોઈ બીજા સિટીમાં કોઈ બીજા ફાસ્ટ ફૂડ ઓનરને એટલા જ પૈસા આપો છો અને માની લો કે અમારા બંનેનું રેવન્યુ બી સેમ હોય, પણ હોઈ શકે એના એક્સપેન્સીસ વધારે હોય ને મારા ઓછા હોય, અથવા તો હું જે રીતે બિઝનેસ મેનેજ કરું છું તો ત્યાં મારા મેનેજમેન્ટ એટલું સરસ ઇફેક્ટિવ છે કે મારો પ્રોફિટ વધારે છે અને એનું મેનેજમેન્ટ એટલું ઇફેક્ટિવ નથી. ઘણી વખત આવું થાય ને, માની લો કે આવું નથી હોતું કે જે આપણી ગવર્મેન્ટમાં રેલવે મિનિસ્ટરી આપણે કોકને સોંપી દીધી તો અમુક માણસો એ આખા પાંચે પાંચ વર્ષ રેલવેને લોસમાં જ લઈ જશે, અમુક માણસ એને પ્રોફિટેબલ બનાવી દેશે. આવું થાય કે ન થાય? એવી રીતના કંપનીમાં કોણ આ કંપનીને મેનેજ કરે છે અને ક્યાં ક્યાં ખર્ચાઓ કરે છે. અમુક સીઈઓ અને મેનેજમેન્ટ એવા હોય કે એકદમ લેવિશ બધા ખર્ચા, અમુક એવા ન હોય. જેમ કે ડીમાર્ટે એના જે બધા મોલ્સ બનાવ્યા તો એકદમ સિમ્પલ ડિઝાઇન, અંદર એ બધું સિમ્પલ. તો એની એક સ્ટ્રેટેજી છે કે પૈસા કઈ રીતે ઓછા કરવા, કે લોકો અહીંયા અમારી પાસે ગ્રોસરી લેવા આવે છે, એકદમ હેવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ લોકોને નથી જોતું. તો એક સારું ડિસિઝન છે. એવી રીતના કોઈ પણ કંપની હોય એના ખર્ચાઓ છે. તો હવે તમને એમ થશે કે સર આ કઈ રીતે સમજવું? તમે એના અમુક એન્યુઅલ રિપોર્ટ ડાઉનલોડ કરો ને એમાં ઓપરેટિંગ એક્સપેન્સની એ બધી તમને ખબર પડી જશે. પણ અત્યારે મારે બધું બહુ બોરિંગ તમને વસ્તુ કહેવી નથી, કારણ કે એના માટે હું એક અલગ વિડીયો બનાવી નાખીશ. અત્યારે મારે તમને છે ને ખાલી એક વિચારતા કરવા છે. જેમ કે ડીમાર્ટનું એક્ઝામ્પલ એક બહુ સરસ એક્ઝામ્પલ છે, બરોબર છે. હવે જેમ કે કોઈ IT company છે, IT company એપ્લિકેશનને બધું બનાવતી હોય તો એનો મેજર ખર્ચો છે એના લોકો, પ્રોગ્રામર્સને બધા, તો એ કેટલું ઇફેક્ટિવલી મેનેજ કરે છે. તો તમને હું વિચારતા કરું છું કે કોઈ પણ કંપની જે વસ્તુ વેચતી હોય એની પાછળ એને ધંધો મેનેજ કરવાના એક્સપેન્સીસ થતા હોય, તો એ જેટલું ઇફેક્ટિવલી મેનેજ, જેમ કે ICICI bank, Axis bank, IndusInd bank, આમ જોવા જાવ તો બધી પ્રાઇવેટ બેંક છે અને આનું કામ એ જ છે કે ભાઈ ઇન્ડિયામાં બેન્કિંગ સેક્ટરને મેનેજ કરો. હવે હોઈ શકે કે માની લો કે કોઈ બે બેંકને તમે કમ્પેર કરો તો રેવન્યુ ઓલમોસ્ટ સેમ હોય, પણ એનો પ્રોફિટ અલગ અલગ હોય. કેમ? તો કે એ કઈ રીતે મેનેજ કરે છે બિઝનેસ એ અલગ અલગ વસ્તુ થઈ જાય. સમજાય છે? એટલે એમાંય તમારું ડિસિઝન હોય. એટલે આ ખાલી એક વિચારવાની બાબત છે કે તમે કોઈ સ્ટોકમાં રોકાણ કરતા હોય તો તમારે બધું વિચારવું પડે. પછી પોઈન્ટ નંબર 9, કંપની પાસે કેટલું દેવું છે અને એ દેવાને કઈ રીતે મેનેજ કરે છે. આ વસ્તુને બહુ સરસ રીતે સમજજો. જે લાયબિલિટી એટલે કે ડેટ છે એ ખરાબ નથી, ખરાબ નથી. એવું નથી કે તમે ડેટ ન લેવાય. જો ઘણી વખત મોટી મોટી કંપનીઓ છે ને એ બહુ મોટી મોટી લોન લેતી હોય, 100 કરોડ, 200 કરોડ, 3000 કરોડ, એની પાસે પૈસા હોય ને તોય. કારણ કે ઘણી વખત માની લો કે તમારી માની લો કે ડીમાર્ટે પોતાની અત્યારે 20 બ્રાન્ચ ક્રિએટ કરવી છે, અથવા તો રિલાયન્સે પોતાનો જે જીઓ નેટવર્કનો બિઝનેસ આખો એક્સપાન્ડ કરવો છે, નવા ટાવર્સ નાખવા છે, બરાબર? તો ઘણી વખત બહુ મોટા પૈસાની જરૂર પડે, તો એ લોકો એવું કરે કે આપણે લોન લઈએ. તો લોન લેવા પાછળ ઘણા બધા કારણો હોય કે ચલો લોન લેશું તો ઇન્ટરેસ્ટ આપશું, તો ઇન્ટરેસ્ટ આપણે ઇન્કમ ટેક્સમાં બાદ બાકી મળશે, ઇન્ટરેસ્ટને આપણે એક્સપેન્સ તરીકે દેખાડી શકશું. બીજા ઘણા બધા એની પાછળના કેલ્ક્યુલેશન હોય કે કેમ આપણે આપણા પૈસા યુઝ નથી કરવા, બરોબર છે? તો કોઈ પણ કંપની છે એની પાસે કેટલું દેવું છે, એક ડેટ ટુ ઇક્વિટી રેશિયો બી આવે, એ બી તમે ગૂગલમાં રિસર્ચ કરી શકો. અને બહુ વધારે દેવું સારું નહીં, અમુક લિમિટમાં દેવું સારું, અને એના કેટલા એક્સપેન્સીસ આવે છે એ જોવું પડે. માની લો કે મેં ફાસ્ટફૂડ બિઝનેસ શરૂ કર્યો હોય, તમે મને 10 લાખ આપી દીધા, એવા ઘણા બધાએ મને 10 લાખ આપ્યા, એકાદ કરોડ આવી ગયું, મેં ફાસ્ટફૂડ બિઝનેસ શરૂ કર્યો. હવે મારે થોડુંક એને એક્સપાન્ડ કરવું છે, તો એક્સપાન્ડ હું ત્યારે જ કરતો હોઈશ ને કે જ્યારે હું સારું હોઈશ. તો એ સમયે હું બેંક પાસે ગયો કે હવે મારે ઇન્વેસ્ટર નથી જોતા, ઇન્વેસ્ટરને મારે ભાગીદારી આપવી પડે છે, પ્રોફિટ શેર કરવો પડે છે, એના કરતાં હું તો લોન લઈ લઉં. તો બેંક એવું કહેશે કે ના, તમારો બિઝનેસ બરોબર ચાલે છે, તમે લોન લઈ લો. તો મારા માટે એ ટાઈમે એક્સપાન્ડ કરવા માટે લોન સારી છે. પણ હવે હું લોન કેટલી લઈશ, મારા પ્રોફિટ છે એમાંથી એ લોનનો હપ્તો અથવા તો ઇન્ટરેસ્ટ કેટલો જશે એ અમુક પર્સન્ટેજ સુધી થવો જોઈએ. એવું ના હોવું જોઈએ કે ઓહો પ્રોફિટ કર્યા એના 50% તો તમારા લોનમાં જતા રહ્યા, ઇન્ટરેસ્ટમાં જતા રહ્યા, એવું ના હોવું જોઈએ, બરોબર છે? એટલે આ બધા ફેક્ટરો બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે. ડેટ કેટલું છે અને ડેટને આપણે કઈ રીતે મેનેજ કરીએ છીએ. લાસ્ટ પોઈન્ટ, શું તમે આજથી માની લો કે આજે એક કંપનીમાં કે સ્ટોકમાં ઇન્વેસ્ટ કરો છો, તો આજથી 5 વર્ષ સુધી તમે તમારી જાતને જોઈ શકો છો કે ભાઈ ના ના, હું 5 વર્ષ સુધી તો આ કંપની સાથે કમિટેડ છું જ, પ્રોવાઇડેડ કે એમાં કોઈ ફ્રોડ કે સ્કેમ કે એવું કંઈ નથી થતું. એનો મતલબ શું થયો કે તમે ઇન્વેસ્ટ 1-2 દિવસ માટે કે 1-2 મહિના માટે નથી કરતા, તમે ઘણા લોંગ ટર્મ માટે કરો. You are comfortable કે આ 20-30% ડાઉન જશે ને, because of the competition, because of the market cycle, because of the industry, because of the anything, still I am comfortable. જો તમે કોઈ સ્ટોક સાથે તમારું લોંગ ટર્મ ભવિષ્ય નથી જોઈ શકતા અથવા તમે કમ્ફર્ટેબલ નથી એને હોલ્ડ કરવા માટે લાંબો સમય, તો તમારે એમાં રોકાણ કરાય નહીં. આ એક એની ફાઇનલ ટેસ્ટ છે. કારણ કે તમે એક ઇન્વેસ્ટર છો, તમે ભાગીદાર બનો છો, તો ઓફકોર્સ તમે લાંબા સમય માટે ભાગીદાર બનશો. તમે કોઈ એક ક્વાર્ટર બે ક્વાર્ટર માટે ભાગીદાર નથી બનવાના. તો તમે જો એટલા બધા લોંગ ટર્મ માટે કમ્ફર્ટેબલ ન હોય તો તમે બેટર છે કે અત્યારે જ ઇન્વેસ્ટ ના કરો. બરોબર છે? આ આપણા 10 પોઈન્ટ થઈ ગયા. આ બધા પોઈન્ટનો મતલબ એવો જ હતો કે બહુ આપણે ડિટેલ્સમાં નથી જવું, બહુ નંબર્સમાં નથી જવું, પણ આપણે ખાલી અમુક સવાલો કરવાના છે રોકાણ કરતા પહેલાં, તો આપણા ડિસિઝન થોડા મજબૂત થશે, આપણું જજમેન્ટ થોડું સારું આવશે. આપણે આંખ બંધ કરીને કોઈના ભરોસા ઉપર આપણે રહેવું નથી. હું બીજા વિડીયો મૂકીશ કે જેમાં આપણે હજી થોડુંક ટેકનિકલી ડિસ્કશન કરી શકીએ કે ખરેખર કેશ ફ્લો શું છે, ક્યાં ઓપરેટિંગ એક્સપેન્સ જોવાય, ક્યાં ડેટ્સ જોવાય, આવું ઘણું બધું આપણે જોશું. પણ આ તો હજી આપણે એક સ્ટેપ ભર્યું કે ભાઈ you should know this information. તમને આટલા સવાલો પૂછતા આવડવા જોઈએ કોઈ પણ બિઝનેસ માટે. ફટાફટ આપણે આ 10 પોઈન્ટ રિપીટ કરી નાખીએ, બહુ મજાના પોઈન્ટ છે. નંબર 1, સૌથી પહેલાં તો રોકાણને સાચી રીતે સમજો. પોઈન્ટ નંબર 2, સ્ટોક પાછળના બિઝનેસને સમજો. પોઈન્ટ નંબર 3, કંપનીની મેજર ચેલેન્જીસ શું છે. Point number 4, problem solving ability કેવી છે. પોઈન્ટ નંબર 5, કંપનીનું મેનેજમેન્ટ કેવું છે. પોઈન્ટ નંબર 6, કંપનીની ઇન્ડસ્ટ્રી. પોઈન્ટ નંબર 7, કંપનીનું રેવન્યુ કઈ રીતે આવે છે. પોઈન્ટ નંબર 8, કંપનીઓ ખર્ચા કઈ રીતે મેનેજ કરે છે. પોઈન્ટ નંબર 9, કંપની કેટલું દેવું લે છે ને દેવુંને કઈ રીતે મેનેજ કરે છે. પોઈન્ટ નંબર 10, શું તમે આજથી 5 વર્ષ સુધી આ કંપની સાથે જોડાયેલા રહેશો? બસ, આખો તમને સરસ મજાનો મેં ફ્રેમવર્ક આપી દીધું છે. I hope કે આ બધી ઇન્સાઇટ્સ તમને કામમાં આવશે. તમે ખોટા અનનેસેસરી ખાડાઓમાં કે લોસમાં નહીં પડો. આ વિડીયો ખાસ તમને કેવો લાગ્યો, મારી ઇન્સાઇટ કેવી લાગી, મને ખાસ કમેન્ટ કરજો. બાકી મળતા રહેશો આપણે સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much. દોસ્તો, જો તમે ટિપ્સ અને શોર્ટકટથી કંટાળી ગયા હોય, પણ તમને એવું હોય કે યાર મારે સાચી રીતે trading થી પૈસા કમાવા છે અને જો તમારે પોતાની જાતને અને ફેમિલીને આગળ લઈ આવવું છે, તો તમને એક બહુ સરસ ન્યૂઝ આપું કે મેં ઘણા બધા વર્કશોપ અને અમુક trading સિસ્ટમ સ્ટાર્ટ કરેલી છે કે જેમાં પ્રોપર આખી થીમ છે મેન્ટરશીપની. મને એવું લાગે છે કે સ્ટોક માર્કેટમાં ક્યારેય ટિપ્સ અને શોર્ટકટથી સફળતા ના મળે. એમાં થોડોક લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોવો જોઈએ અને સાથે તમારી જોડે કોઈ મેન્ટરશીપ અથવા તો કોચ હોવું જોઈએ. તો મને ઘણી બધી રિક્વેસ્ટ આવતી, ઓફલાઈન મેન્ટરશીપ કરી ન શકાય, એટલો બધો ટાઈમ ન હોય, એટલે મેન્ટરશીપ થીમમાં જ મેં બેંક nifty નો વર્કશોપ ક્રિએટ કરેલો છે અને trading ની અલગ અલગ સિસ્ટમ ક્રિએટ કરેલી છે. જો તમે પૈસા તો બનેગાની એપ ડાઉનલોડ કરશો તો આ બધું તમને મળી જશે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં બી લિંક છે અને મને Whatsapp કરશો તોય હું તમને આપી દઈશ.
બેંક nifty નો વર્કશોપ એવો છે કે જે લોકોનું ફોકસ બેંક nifty હોય અને એ લોકોને લોંગ ટર્મમાં બેંક nifty માં મહારત હાંસિલ કરવી હોય, તો એ વર્કશોપથી તમે એની મહારત હાંસિલ કરી લેશો અને આખો મેન્ટરશીપનો થીમ એમાં ફોલો કર્યું છે મેં. બીજું છે, આપણી પાસે intraday trading સિસ્ટમ છે, ઓપ્શનની trading સિસ્ટમ છે, હેજિંગની trading સિસ્ટમ છે, સ્વિંગ trading સિસ્ટમ છે અને investment સિસ્ટમ છે. આ બધી સિસ્ટમ્સમાં સ્ટ્રેટેજીસની સાથે માઇન્ડસેટ ઉપર કઈ રીતે કામ કરવું, મોટા ખાડામાં કેમ ન પડવું, રિસ્ક મેનેજમેન્ટ કેવું હોવું જોઈએ, આ 360 ડિગ્રી MENTORSHIP પ્રમાણે બધા સોલ્યુશન આપેલા છે. સાથે સાથે મારી સાથે તમે WhatsApp અને Telegram માં બી કનેક્ટ રહી શકો તમારી ક્વેરીઝ અને ડાઉટ સોલ્વ કરવા માટે. આ રીતે જો તમારો લોંગ ટર્મ વ્યૂ પોઈન્ટ હોય તો મને એવા ટ્રેડર સાથે કનેક્ટ થવું ગમશે, કારણ કે મને બી પર્સનલી ટિપ્સ અને શોર્ટકટમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. એ રીતે આપણે લાઈફમાં આગળ સક્સેસ થઈ બી ના શકીએ. બીજું કે આજ પૈસા તો બનેગાની એપ્લિકેશનમાં હું બહુ સારી interesting day to day price action update બી આપું છું, એટલે નોલેજમાં તમારે જોરદાર વધારો થશે. યુટ્યુબના આ જ વિડીયોમાં તમને લિંક મળી જશે આપણી એપ્લિકેશનની. ના મળે તો તમે મને WhatsApp કરો, હું તમને લિંક આપી દઈશ. See you soon.